અને હવે એક એવા કૌભાંડની વાત કરવી છે જે મને તમને સીધી રીતે આરોગ્યની રીતે અસર કરી શકે એમ હતી, કારણ કે એવા ડોક્ટરો બનાવવાનો કારસો હતો કે જે ચોરી કરીને પાસ થયા હોય. ગોધરામાં નીટના કૌભાંડમાં સૌથી મોટો ખુલાસો થયો છે. આ કૌભાંડમાં ભાજપનો નેતા આરીફ વોરા મુખ્ય સૂત્રધાર હોવાનું સામે આવ્યું છે. ગોધરાના આરીફ વોરા નામના શખ્સ સામે ફરિયાદ પણ નોંધાઈ છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ આ ફરિયાદ નોંધાવી છે. ગોધરા તાલુકા પોલીસ મથકે 3 શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. જય જલારામ સ્કૂલના શિક્ષક તુષાર ભટ્ટ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. વડોદરાના રોય ઓવરસીઝ કંપનીના માલિક સામે પણ ફરિયાદ નોંધાઈ છે. વિશ્વાસઘાત, છેતરપિંડી સહિતની કલમો નોંધવામાં આવી છે. વોટ્સએપ ચેટથી આ એક કૌભાંડ બહાર આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓને પેપર કોરું છોડવાનું કહેવામાં આવ્યું હતું. નીટની પરીક્ષામાં ગોધરા કેન્દ્ર ઉપર 10-10 લાખ રૂપિયાની અંદર સોદો થયો હતો. 10 લાખ રૂપિયા. અને આ ટીવી સ્ક્રીન પર જે દેખાય છે તુષાર ભટ્ટ, જે શિક્ષક છે, જેને શિક્ષકની ગરિમા પૈસાની લાલચમાં એને લજવી દીધી છે. અને એની સાથે આરીફ શેખ, જે ભારતીય જનતા પાર્ટીનો નેતા છે, આ એ આરીફ વોરા કે ભારતીય જનતા પાર્ટીનો નેતા છે, જે આરીફ વોરા ઉપર પણ આરોપ લાગ્યા છે આ ચોરી કરાવવાના. 7 લાખ રૂપિયા પણ એક અધિકારીના એની કારમાંથી મળી આવ્યા છે. 10-10 લાખ રૂપિયા પર વિદ્યાર્થી લેવાની વાત હતી અને એમાં કોરું પેપર છોડવાનું અને એ પછી એ પેપર ભરાઈ જશે એવી ગેરંટી આપવામાં આવી હતી. નીટની પરીક્ષા જે મેડિકલ એન્ટ્રન્સ માટે લેવામાં આવે છે અને કયા કેવા ડોક્ટરો તૈયાર કરવા માંગે છે આ તંત્ર પૈસાની લાલચે, એ સૌથી મોટો સવાલ છે.
ત્યારે ગોધરામાં જેને જવાબદારી જ હતી એ ડિરેક્ટર જ પણ આમાં 5થી 6 વિદ્યાર્થીઓ સાથે એ પૂરતા, એ સેન્ટર પૂરતું, આખું કોઈ કૌભાંડ બહારનું છે કે એ સેન્ટર પૂરતું એમણે ચોરી કરાવવાનો પ્રયાસ કર્યો અને પૈસા લઈને કરાવવાનો પ્રયાસ કર્યો. આ જ સરકારની એજન્સીના ડેપ્યુટી કલેક્ટર વગરને આ કૌભાંડ, આ ચોરી કરવાની જાણ થતાં તુરંત જ એના ઉપર એફઆઈઆર કરવામાં આવી છે અને આ જે ચોરી કરાવતા હતા તે સ્ટોપ કરાયો છે, જેથી કરીને પૂરા ભારતના સ્ટુડન્ટોને અન્યાય ન થાય. કોઈ પણ બાબતની ચોરી, કોઈ પણ સંડોવાયેલો છે, કોઈને બક્ષવામાં નહીં આવે.
બાતમી મળી હતી કે કઈ ગેરરીતિ થવાની શક્યતાઓ છે. એ વસ્તુને ધ્યાનમાં રાખીને તાત્કાલિક જિલ્લા શિક્ષણ અધિકારીને સ્થળો પર મોકલ્યા હતા. પણ આપણે જે બાતમી મળી હતી એના આધારે તપાસ કરતા ત્યાં જે ફરજ ઉપર એક ટીચર હતો એ એના વ્હીકલમાંથી અમુક કેસ પણ મળી આવ્યા અને એના નિવેદનમાં પણ એ વસ્તુ જાહેર થઈ છે કે એ લોકો કઈ ગેરરીતિ કરવાની આ લોકોની તૈયારી હતી. તંત્રની સતર્કતાને લીધે કોઈ પણ પ્રકારની ગેરરીતિ થઈ નહોતી અને એક્ઝામ જે છે એ વ્યવસ્થિત રીતે પૂર્ણ થઈ હતી. પણ એ પ્રકારના ગેરરીતિના આયોજન સબબ આ કિસ્સામાં પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
વિદ્યાર્થીઓ પાસેથી પૈસા લઈને નીટનું પેપર લખાવવાનો એક કૌભાંડ બહાર આવ્યું છે, જેની અંદર જલારામ સ્કૂલનું નામ ખુલ્યું છે અને જલારામ સ્કૂલના જે મુખ્ય ટ્રસ્ટી છે આપણી સાથે છે. વાત કરીશું દીક્ષિતભાઈ સાથે.
9:30થી આગળ એસઓજીની અને એલસીબી બધી ટીમો અહીંયા આવી ગઈ હતી તપાસ માટે અહીંયા આગળ. અને એ તપાસ દરમિયાન અહીંયા આગળ બે ગાડી ચેક કરવામાં આવી હતી. એમાંથી એક ગાડીમાંથી કશું મળ્યું નહોતું, પણ બીજી ગાડીમાંથી કંઈક 7 લાખ રૂપિયા જેવું મળ્યું હતું. તો નીટની પરીક્ષાની અંદર એવું કરવાની કોઈ શક્યતા નથી અહીંયા આગળ અને થવાની કોઈ શક્યતા નથી. એનું કારણ છે કે નીટની એક્ઝામની અંદર દરેક ક્લાસની અંદર બે બે કેમેરા લગેલા હોય છે. વત્તા આ વખત જે કેમેરા લગાવવામાં આવ્યા હતા એ બધા જ કેમેરા નીટના ઉપર દિલ્હી લેવલથી આગળ કેમેરા લગાવ્યા અને આપ જોઈ શકો છો બહાર કેમેરાના બધા ઝુમખા લગાવેલા છે. એટલે અહીં આગળ તો કોઈ થવાની શક્યતા હતી નહીં. અમારી સ્કૂલની અંદરથી એક શખ્સનું નામ આવ્યું છે. હવે અમે એને એમાં પર એક્શન લઈ અને એને સસ્પેન્ડ કરીશું અમે અમારી સ્કૂલમાંથી.
હા, તો આપ કહો છો કે નથી કોઈ આ વસ્તુ બની નથી શકી, છતાંય આ નામ આવ્યું, તો શું લાગે છે તમને, કઈ રીતનું આ બન્યું હશે?
આની અંદર કોઈ શક્યતા નથી. હવે એ ડાયરેક્ટ એમને પેરેન્ટ્સ જોડે કે કઈ રીતે કનેક્ટ થઈ અને કઈ રીતે પૈસાની ઉઘરાણી કરી છે એ ખબર નથી. એ પૈસા ક્યાંથી આવે એ પણ ખબર નથી આપણને. મારા તરફથી એ લોકોને એક જ મારા સ્કૂલના માણસ છે એ મહિના મેં સસ્પેન્ડ કરી દઈશું અને આજે ઓલરેડી આ થયું છે એટલે સસ્પેન્ડ કરીશું, કારણ કે સ્કૂલના કેમ્પસની અંદર ચૂંટણીના ટાઈમની અંદર તમે તમારી ગાડીમાં 7 લાખ રૂપિયા કઈ રીતે રાખી શકો? એટલે શક્યતા નથી કે 7 લાખ રૂપિયા તમે આગળ સ્કૂલના કેમ્પસમાં લઈને આવી શકો.
તો આ હતા દીક્ષિતભાઈ, જેઓએ જણાવ્યું હતું કે કોઈપણ પ્રકારનો જે ચોરીનો મામલો છે એ ચોરીનો મામલો સ્કૂલના કેમ્પસમાં તો નથી થયો, પણ ક્યાંક સ્કૂલની બહાર કોઈપણ પ્રકારના આ જે વ્યક્તિઓના નામે ફરિયાદ થઈ છે, એ લોકોએ કોઈપણ પ્રકારનું વિદ્યાર્થીઓના વાલી સાથે ડીલ કર્યું હોય તો એ શક્ય બને છે, અને અગર જો એ શક્ય છે તો એ માટે સ્કૂલ દ્વારા એક્શન લઈને તાત્કાલિક તે લોકોને ફરજ મોકૂફી કરી દેવામાં આવશે એવું ટ્રસ્ટીએ જણાવ્યું હતું. હર્ષદ મહેરા, SandeshNews, Panchmahal. 2 દિવસ અગાઉ ધોરણ 12 સાયન્સ બાદ જે નીટની પરીક્ષા લેવાનારી હતી એ નીટની પરીક્ષા સેન્ટર પરથી લેવાઈ હતી. આ જલારામ સ્કૂલ છે, જે સ્કૂલ ના સ્ટાફના બે વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં નીટના વિદ્યાર્થીઓ જે 6 જેટલા વિદ્યાર્થીઓ, જે વિદ્યાર્થીઓને પાસેથી 10 લાખ જેટલી રકમ લઈને જે નીટનું પરીક્ષાના જવાબો જે લખાવવામાં આવ્યા હતા એ બાબતે એ આખું કૌભાંડનો પર્દાફાશ થયો છે અને શિક્ષણાધિકારી દ્વારા 3 વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. નીટની પરીક્ષા જે હોય છે, જે લગભગ મોટે ભાગે મેડિકલ સ્ટુડન્ટ માટે એટલે કે ડૉક્ટર બનવા માટે હોય છે, આવી મહત્ત્વની જે પરીક્ષા છે એ મહત્ત્વની પરીક્ષાની અંદર માત્ર પૈસાના જોરે આ વિદ્યાર્થીઓને પાસ કરાવવાની જે આ રીતસરનું કૌભાંડ અહીંયા જે આચરવામાં આવ્યું છે એ માટે આ જલારામ સ્કૂલ બદનામ થઈ છે અને જલારામ સ્કૂલના તુષાર ભટ્ટ તેમજ આરીફ વોરા નામના જે વ્યક્તિ છે એ વ્યક્તિ સામે ફરિયાદ નોંધવામાં આવી છે અને આગળની તપાસ ચાલુ છે. સાથે સાથે વિદ્યાર્થીઓ જે 6 વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ તેમજ તેમના વાલી સામે પણ કોઈને કોઈ કાર્યવાહી કરવાની તજવીજ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. Harshad Mehra, Sandesh news, Panchmahal.